સાવલીમાં ફરી ચોરો સક્રિય બન્યા છે. સાવલીના ગીચ વસ્તી વિસ્તાર સૂર્યોદય સોસાયટીમાં વોરા પરિવારના મકાનમાં ચોરી થઈ. પરિવાર રાજસ્થાન ફરવા ગયેલ હોવાથી બંધ મકાનને નિશાન બનાવાયું. સવારે 5 વાગ્યે પરત ફરતા પરિવારજનોએ તાળા તૂટેલા હાલતમાં જોઈ ચોરીનો ભોગ બન્યાનું જણાયું. ચોરો અંદાજે 5 લાખ રૂપિયાની ચીજવસ્તુ લઈ ગયા, જેમાં 2 સોનાની ચેન, એક સોનાનું ડોકિયું, 5 ચાંદીની પાયલ, એક ચાંદીનો હરો અને 1 લાખ રૂપિયા રોકડ સામેલ છે. ભીડભાડવાળા વિસ્તારમાં ચોરી થતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે.
મોર્નિંગમાં 5:15 આવ્યા, રાજસ્થાન ફરવા ગયા હતા. ત્યાંથી આવ્યા તો જોયું તો દરવાજા ખુલ્લા હતા, બધા આગળ પાછળથી દરવાજા તૂટેલા હતા અને બધું જ ચાંદી, કેશ બધું ચોરી થયેલું છે. 1 લાખ જેવું અને 1 કિલો ચાંદી અને 2-3 ચેન ગઈ છે અમારી, દેરાની જેઠાની ત્રણેયની થઈને. એક ડોક્યું ગયું છે, 2 ચેન ગઈ છે, બુટ્ટીઓ ગઈ છે. અમે પોલીસ વિભાગને ક્યારના વિનંતી કરીએ, 5:15ના છીએ. અત્યારે કેટલા વાગ્યા? તો 12 વાગ્યા. કોઈ એક્શન નથી, કોઈ જ નહીં. થાક ના લાગે અમને? અને તમે કોના માટે છો? અમારા માટે જ છો ને? કેસ અમારા લાખ રૂપિયા ગયા, કોઈ એક્શન તો લેવી જોઈએ ને. આવી નવી અવારનવાર ચોરી થાય છે.
તમારી શું માગણી છે?
અમારે તો એટલી જ માંગણી છે કે ચોર ચોરી કરે છે તો પ્રોટેક્શન આપો બધાને, એવું નહીં કે અમને, પૂરી જ સાવલીની જનતાને પ્રોટેક્શન આપો. અમે એવું નથી કહેતા કે વીઆઈપી ટ્રીટમેન્ટ અમને આપો, પણ બધાને આપો.
તમારું નામ?
નસીમબેન વોરા.
Vadodara news Gujarati. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ. ફોલો કરો Vadodara news Gujarati.